આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
એ શીખી ગયા હતા ખાતે ખાતે. એટલે આપણું મેં કે મારું સાહેબથી વાત કરી, હું તમારી હારે બંધાઈ ગયો, ખોટું નહીં બોલું. મારી મમ્મી મારી કુલદેવી,
હમ હમ હમ
તમારી હારે ખોટું નહીં કરું, હું બારોબાર ખાય. તમે કીધું મેં મારું સાહેબથી મારી આ વાત થઈ ગઈ કે તો પણ મેં કીધું આપણે બારોબાર ખાય, ઘરે નહીં. મારે ભાઈ ભાભી આ બધા અહીંયા છે
ના, બારોબાર તમે ખાવ તો એ ચાલે, બાકી ઘરમાં હું બનાવું નહીં ને વાસણ ન ધોઉં, કાંઈ ન કરું.
ઘરે. તમારી હારે બંધાઈ ગયેલ ને હું મારું સાહેબ જેથી ઘરમાં મારું સાહેબ હારે મારા ભાઈ ભાભી મારે ખાવું હોય તો અઠવાડિયામાં બે વાર મારી ભાભી અહીંયા જ છે, હગા ભાઈ ને ભાઈ અહીંયા જ છે, બધી ભત્રીજા મારે જમાયું બધી અહીંયા જ છે.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો,
હા બોલો.
હા હું મનસુખભાઈ બોલું સાહેબ, વાત કરાવો તો.
હા હા
હાલો, અમદાવાદની નથી, બે ત્રણ વાર ફોન કર્યો, ત્રણ ચાર વાર, લાગે કે નહીં લાગે, ટ્રાય મારો, બીજું હું હવે.
હા ચાલો. હા
તો અત્યારે આમ
આટો મારો આટો મારો.
પાછું
હેલો,
હા, અમદાવાદના મનસુખભાઈ છે.
અમદાવાદના મનસુખભાઈ.
હા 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 કરો વાત કરો. કરો મનસુખભાઈ વાત કરો.
હલો,
હા બોલો.
હા હું અમદાવાદથી બોલું મનસુખભાઈ.
હમ
હા, તમારો વિડીયો સાંભળ્યો હતો એટલે એમના માટે થઈને મારે હું મારા મનસુખભાઈ ખીમજીભાઈ વાઢેલ, ગામ સાસર.
તમારા પપ્પાનું નામ શું? ઠીક, હા હા, વાંધો નહીં.
હા,
હા બોલો.
એટલે મારા ઘરવાળા છે ને કોરોનામાં એક્સપાયર થઈ ગયા હતા. આજે એને પાંચમું વર્ષ હાલે ને મેં બે છોકરીઓને લગ્ન કરી દીધા.
હમ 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 હમ
મારે અત્યારે પચાસ વર્ષનું હાલે એમ અત્યારે હાલ.
હમ હમ
હજી એક છોકરી અને એક છોકરો બાકી છે. છોકરી છે બાવીસમું લાગ્યું એટલે બાવીસમા વર્ષમાં હજી દસ દી થયા, એટલે એકવી પૂરું થયું, બાવીસમાં દસ દી થયા, એટલે એ માટે થઈને મેં વાત કરી હતી એમને. બાબો છે એ અઢારમું હાલે એમને.
છોકરો છે એમ? છોકરીઓ કેટલી?
એક છોકરો છે. છોકરીના બે ત્રણ દીકરી ત્રણ.
ત્રણ દીકરીઓ.
હા, બેના તો મેરેજ થઈ ગયા મારે.
બે ના થઈ ગયા એટલે ભાઈ બેન બે રહ્યા હે ને?
હવે આ ભાઈ બેન બે રહ્યા, એટલે એક છોકરો છે ડાયમંડમાં કામ કરે વીસ બાવીસ હજાર રૂપિયાનું, ને હું વીસ પચીસ હજાર રૂપિયાનું કામ કરું. ને અત્યારે છોકરી અમારું કામ છે કાપડનું, કટિંગ માસ્ટરમાં છું, એટલે વીસ બાવીસ હજાર પચીસ હજાર રૂપિયાનું કામ કરું.
હમ તમે શેમાં કામ કરો? હમ હમ
હા, ને છોકરી જાય ડાયમંડમાં, એ ચૌદ હજાર છે એમનો પગાર. ને છોકરો બી બાવીસ છોકરો લઈને આવે.
હમ હમ. એરિયો કયો?
એટલે મેં કીધું આમ. હે,
એરિયો કયો?
અમદાવાદમાં ઠક્કરનગરમાં રહું છું.
કેવું?
ઠક્કરનગર, આપણે બાપુનગરનું નામ સાંભળ્યું તમે?
હા, બાપુનગર ગીતા મંદિર, અહીંયા મારી બેન રહે છે એટલે હું ત્યાંથી જ આવું છું એમ.
હા, તો ગીતા મંદિર તો હજી ઠીક છે. તું ભીડભંજનનું નામ સાંભળ્યું? ભીડભંજન
ના, એવું નથી અત્યારે.
એટલે એ બધી ત્યાં એ બાપુનગર બસ સ્ટેન્ડ એટલે એકસો સાઠ, એટલે ભીડભંજન ને બધું ત્યાં જ આવ્યું.
હા
ખોડિયારનગર, બકાલા માર્કેટ,
હા હા હા.
બધી આ બધી નજીક નજીકમાં.
હમ
એટલે આ એક થોડીક હતી. મેં કીધું હવે છોકરીના તો મેરેજ મારો કે માગા આવે એટલે વીસ બાવીસમાં કે ત્રેવીસમાં હું લગ્ન કરતો, બરોબર. એટલે પછી બાપા દીકરાને ક્યાં હાથે કરવું, તો મેં કીધું આ એટલે ને મકાન મારે જો લેવાનું છે, પણ હું પહેલાં મેં છોકરીના મેરેજથી અત્યારે બી હું ભાડે નથી રહેતો.
હમ હમ હમ
અત્યારે મારી પાસે તમે કહેતા હોય તો વિડીયો મોકલું, કહેતા હોય તો વિડીયો કોલ. બે રૂમ રસોડું મકાન છે. અત્યારે કદાચ ભાડે તો બંધ ભાડામાં પાંચ લાખ રૂપિયા આપેલ છે.
હમ હમ
આપણે બંધ ભાડા પેટે આપે ને,
હમ
એટલે આપણે ભાડું ન ભરવું પડે. હું આજે અમદાવાદમાં, હું પહેલાં ત્રીસ વર્ષ દિલ્હીમાં રહ્યો. સત્તર પાંચ ઓગણીસો અઠ્ઠાણુંમાં મારા લગ્ન થયા હતા. કેટલા?
હમ.
સત્તર પાંચ ઓગણીસો અઠ્ઠાણું. ખોટું કાંઈ નહીં બોલવાનું,
હા, એ તો બરાબર છે.
બરાબર ને? આ એક,
ખોટું બોલેલું બહુ આડું આવે, અહીંયા સાચું બોલવું બરાબર છે.
હા, એટલે આ એક હતું બસ. ને સત્તર પંદર મારા બધા છોકરાના જન્મ બધા દિલ્હીમાં.
હમ
હું ત્રીસ વર્ષ દિલ્હીમાં રહ્યો. સત્તર પાંચ ઓગણીસો અઠ્ઠાણું. મારું હા હારવેલ બધું કુટુંબ દિલ્હીમાં જ છે.
હમ હમ
ને અત્યારે નિર્ણયનગરમાં મારા સસરા રહે અત્યારે.
હમ હમ.
હા,
અને મમ્મી પપ્પા?
મારા મમ્મી પપ્પા, મારા પપ્પા ગયા એના લગભગ આજે પાંચમું વર્ષ થયા. મમ્મી ગયા એને તો અઢાર કે વીસ વર્ષ જેવું થયું એમ કમસે કમ.
હમ.
હા, એટલે આ ખાલી જો હવે છોકરીને લગ્ન થઈ જાય પછી બાપા દીકરા બેની જણ હું હાથે રોટ ઘડવું. એટલે મેં કીધું બાકી બીજું
હા, એ તો બરાબર છે. એટલે અત્યારે પોતાના મકાનમાં જ રહો છો કે?
પોતાનું મકાન નથી, ભાડે રહું, એટલે બંધ ભાડામાં પાંચ લાખ રૂપિયામાં. હું અહીં અમદાવાદમાં પંદર વર્ષથી એ રીતે જ રહું છું અત્યારે. લેવું હોય તો ફ્લેટ તો લઈ લઉં કાલે.
હમ.
આજે પહેલાં હું છોકરી લગ્ન કરીને પછી ફ્લેટ લેવો એટલે હું દસ બાર લાખનો ફ્લેટ આવી જાય.
હા, એ તો બરાબર છે. એ તો આપણી પાસે મિલકત હોય તો લઈએ કાંઈ, નકર આ જમાનામાં આ જમાનામાં મકાન લેવું બહુ વહમું છે, કારણ કે હું રાજકોટમાં ભાડા ભરીને આવી છું એટલે મને અનુભવ છે.
હા, મિલકત, અરે મિલકત ન હોય તો હવે બાપો દીકરો બે પણ લેવાય. મારી વાત સમજો, દસ બાર લાખ તો હું એમને નહીં તો એ તો હું અત્યારે કહું તો છું, મેં પંદર વર્ષ મારો રેકોર્ડ છે. કોઈને પૂછો કે હું કેટલા વર્ષ અમદાવાદમાં રહું, પંદર. મેં કોઈ દી ભાડું જ નથી ભર્યું, સમજો.
હમ હમ હમ. હા, એ તો બરાબર.
અત્યારે પાંચ લાખમાં બંધ ભાડું છે, પણ તમને હું વિડીયો કહેતા હોય તો મોકલીશ, કહેતા હોય તો વિડીયો કોલ કરજો ગમે ત્યારે તમે મકાન જોઈજો.
હમ હમ હમ
હા, અમદાવાદમાં હું પંદર વર્ષથી રહ્યો, મેં કોઈ દી ભાડું પાંચ હજાર ક્યાંય ભર્યું જ નથી.
હમ હમ
હું આ પાંચને બદલે હાથ માગે તો એ દઈ દઉં, સમજો.
હમ હમ હમ
પણ આ તો હું કે છોકરીને લગ્ન થઈ જાય પછી વિચાર છે મકાન લેવાનો એમ. દસ બાર લાખ પંદર લાખમાં મકાન લઈ લઈએ, બીજું હું મેં કીધું એમ.
હમ હમ.
પણ હવે આગળ મેં કીધું પહેલાં બાપો દીકરો બે કમાય, પછી પછી લઈને તો ચાલીસ પિસ્તાલીસ હજાર છે એમ. ભાડે તો મેં આજ બી સુધી બી નથી ભર્યું ભાડું.
હા, એ તો બરાબર છે.
હા, તમ તારે જોઈ જાણી તમારા પાંચ ફોન આવે.
ના, નાતી કઈ છો તમે?
હે, જ્ઞાતિ મોચી છીએ.
મોચી છો.
હા,
હું વણકર છું.
આથી આપણે મારે તો નાતી જાતિથી મારો વિડીયો બનેલ છે મારું સાહેબમાં. આપણે નાતી જાતિ, હું અત્યારે જાતિ નાતીનું કોઈ નથી.
હા, એ તો બરાબર. એ નાતી જાતિનું નહીં, પણ મને પ્રોબ્લેમ શું થાય કે અમારી નાતી હોય ને એટલે પછી મચ્છી મંડળ ઈંડા આ ખાવાવાળા હોય ને તો એ ઘરમાં હું પોહાવું એવી નથી, ન ખાવાવાળા હોય ને એ ઘરમાં હું પોહાવું એવી છું એમ.
નહીં પણ મારી વાત સમજો, મારા ઘરવાળા બી નહોતા ખાતા ને હું ખાતો હતો. મારી વાત સમજો, મારા ઘરવાળા એ શીખી ગયા હતા ખાતે ખાતે. એટલે આપણું મેં કે મારું સાહેબથી વાત કરી, હું તમારી હારે બંધાઈ ગયો, ખોટું નહીં બોલું. મારી મમ્મી મારી કુલદેવી,
હમ હમ હમ
તમારી હારે ખોટું નહીં કરું, હું બારોબાર ખાય. તમે કીધું મેં મારું સાહેબથી મારી આ વાત થઈ ગઈ કે તો પણ મેં કીધું આપણે બારોબાર ખાય ઘરે નહીં. મારે ભાઈ ભાભી આ બધા અહીંયા છે
હા, બારોબાર તમે ખાવ તો એ ચાલે, બાકી ઘરમાં હું બનાવું નહીં ને વાસણ ન ધોઉં, કાંઈ ન કરું.
ઘરે તમારી હારે બંધાઈ ગયો ને હું મારું સાહેબ જેથી ઘરમાં મારું સાહેબ હારે મારા ભાઈ ભાભી મારે ખાવું હોય તો અઠવાડિયામાં બે વાર મારી ભાભી અહીંયા જ છે, હગા ભાઈ ને ભાઈ અહીંયા જ છે, બધી ભત્રીજા મારે જમાયું બધી અહીંયા જ છે.
હમ હમ
મારા મોટા ભાઈના ત્રણ જમાયું, બે જમાયું મારા, એક વેરાવળ સોમનાથ છે મારી છોકરી.
હમ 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 હમ
ભલે આપણે તમે કહી દીધું ને ઘરે ઘરે જો મારો છોકરો નથી ખાતો, હું બંધાઈ ગયો તમારાથી ને બારોબાર તો મારા ભાભીને મારા ભાઈના ઘરે તો ખાઈ શકું ને.
હમ હમ
મેં પેલા મારું સાહેબને કીધું આપણે
હા, તમને બહાર બહાર ખાવા માટે છૂટી, બાકી ઘરમાં ન આવવું જોઈએ એ વસ્તુથી મને ચીડ છે પહેલેથી.
હા ઘરમાં તમે કહી દીધું એટલે ના બને એની વાત. મેં મારું સાહેબથી હું એ તમારી હારે હું બંધાઈ ગયો. હા,
હમ.
બાકી તમારે જે પૂછવું હોય એ તમ તારે
હા, એ તો બરાબર.
બરાબર.
હમ
બાકી અત્યારે જાતિ નાતીનું તો તમને ખાલી હું કહું ને તો અમારા ગામમાં જો બાવાજીની બાવાજીનો છોકરો હું
હમ
ને આ વણકરની છોકરી, અમારા ગામની વાત.
હમ
એટલે ઇતિહાસ ખોલે તો કઈ ને હમણાં એક થયો કિસ્સો તો રાવણની છોકરી, રાવણ એટલે સમજી લો આપણાથી બધાથી જ્ઞાતિ ઊંચી કહેવાય રાવણ,
હા હા હા.
ને અમારા મોતીનો છોકરો બતાવો હમણાંનો જે કિસ્સો થયો ને એ.
હમ હમ હમ
એટલે હવે જાતિ નાતીનું કંઈ છે નહીં. તમારો વિડીયો મેં સાંભળ્યો પટેલનો.
હા, એ તો બરાબર. અત્યારે એવું નથી, હું તો ઘણા સમયથી મારા પટેલ ને વૈષ્ણવ ને વાણિયા ને આ આની જોડે જ હું તો રહું છું અને મારા માવતરમાં એવું જ છે બધું, એટલે હમણાંથી મારે એની હારે સેટ થયેલી છું.
હા, પણ જો આગળ હા ને હા તમારા વિડીયો મેં સાંભળ્યા. હા, એટલે તમે તારે દસ વાર જોવું, બે મહિના, ચાર મહિના, છ મહિના, એવું નથી આપણે જલ્દી કે ભાઈ કાલે જ કરવું.
હમ હમ
ચાર છ વાર તમે જો, ચાર છ વાર અમે, બે વર્ષ લાગે, પંદર દી લાગે, આપણે એવું કોઈ જલ્દી નથી.
હા, એ તો બરાબર છે.
તમે દસ વાર તસલ્લી કરો, અમે પાંચ માણસ આગેવાન હોય જોઈ જાય એ કે ઓકે તો જ કરવાનું, ના એ ના પાડે તો નહીં કરવાનું.
હમ હમ
મારી એવી એવું એમ કહેવાનું.
હા, એ તો બરાબર છે.
બરાબર. તમારા બે માણસ આવીને જોઈ જાય કે ના ઓકે તો કરવાનું, નહીં તો નહીં કરવાનું.
હમ હા, એ તો
એટલે બધાનું મન માને એવું કામ કરવાનું. ખાલી આ એક દીનો રિશ્તો નથી, સમજી ગયા?
હા, એ તો બરાબર છે.
હા, પછી પાંચ દી કરીને વળી પાછો વિડીયો મૂકવો પડે એવા ધંધા નહીં. દસ વાર નહીં, સો વાર વિચારીને કરવાનું.
ના રે ના, એ તો એ તો બરાબર છે. એક વાર ઠોકર ખાધી પછી ફરી વાર ઠોકર ખાઈ પછી બહુ વહમું પડે, એ તો વિચારીને હાલવું પડે એ તો.
હા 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 હું બાર એટલે હું કહું કે હવે તો હું છે કે દૂધનો ધગેલો સાહેબ, મેં તમને કેમ કીધું તમે દસ વાર જોઈ જાઓ, છ મહિના પછી કરજો, બે વર્ષ પછી કરજો, તમને મન માને એકવાર જોઈ જાઓ, અમે જોઈ જાય એના પછી કરજો એમ.
હમ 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 હા, એ તો બરાબર છે.
તો ઓલા દૂધનો ધગેલો સાહેબ ફૂકી ફૂકીને પી.
હા, બરાબર છે.
એટલે અમારા કાઠિયાવાડ, હા મેં શું કહું, તમે તારે દસ વાર આવો, હા પછી જો પાંચ દી પછી પાછું આવું છું તો હું મારે તો એની જિંદગી ને તમારી એની જે દરબારી સમજી લો તમે કંઈક, એટલે આવું ના થવું જોઈએ.
લેટ થાય એનો વાંધો નહીં, પણ પછી એકાબીજીનું ઓલું થાય એ વાંધો પડે એમ. હમ. એ ના, એ તો બરાબર છે.
સમજી લો આપણે બે વર્ષ કદાચ છ મહિના ભલે આપણે કોઈ જલ્દી નથી, તમારા દસ વાર આવીને જાય આમ થાય કે હવે કરવા જેવું છે, તમને લાગવું જોઈએ કે આ આપણે માણસ વ્યવસ્થિત છે તો જ કરવાનું.
હમ હમ. હા, એ તો બરાબર છે.
હા, કેમ કે આ કોઈ એક દીનું નહીં.
હા, એ તો છે જ નહીં, એક દિવસનું નથી એટલે જ બધું વિચાર કરવો પડે છે.
હા મેં કમસે કમ
મારે એક ઠોકર ખાધી એટલે મને હવે મને તે આમ બીક લાગે.
હા
માણસ કોક એમ કે એટલે આ બાઈનો વાંક હશે એમ, આપણો વાંક ન હોય પણ તોય સામેવાળા વ્યક્તિ બાઈનો વાંક કાઢે કે આનો વાંક હશે, બે ઘર થયા તોય એમ કે ઠેકાણા ન પડી એવું થાય એમ.
હમ હમ હા એટલે આપણે બને.
એટલે અમારે તો બહુ વિચાર કરવો પડે એમ.
હા નહીં નહીં, જો આમાં બધાને એમને એમ નહીં ઢૂપકો મારવાનો, સમજી ગયા ને?
એ તો છે જ ને.
હા, કોઈ બી કામ કરવું વિચારી કારવીને કરવાનું, સમજી લો. કેમ કે પછી પાછું આપણે જો કોઈનું ભાઈ પાંચ દી પછી પાછો વિડીયો બનાવવો ને આવું કરવું ને એવું નહીં.
હમ
હા, મેં તમારા ત્રણથી ચાર વાર આ મારું સાહેબને બે ત્રણ દિવસ લગાતાર બપોરે આજે મેં તમારો વિડીયો હું હમણાં પાછી પાછો બોલો પટેલને પાનનો ગલ્લો છે ને એ વિડીયો સાંભળ્યો, એની પહેલાં છસો ચોસઠ નંબરનો સાંભળ્યો, ચુમ્માલીસ છસો ચુમ્માલીસ, એ બે ત્રણ દીધા ટ્રાય મારતો હતો હું, મારું સાહેબ એ વાત કરાવો મેં કીધું,
હમ હમ. હા, એ તો બરાબર છે.
એટલે આ રીતે હતું. બાકી તમારે જે પૂછવાનું હોય, અમારે અહીં ત્રણ ભાઈઓ છે, બધે અહીંયા છે.
હમ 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 હમ
હા, મારે હગી બેન નથી,
હમ હમ.
માનેલી બેન છે.
હા, એ તો બરાબર છે.
બરાબર, જેવું છે એવું હાકશું તેવું અમે.
હા, એ તો બરાબર. એ તો એ તો આપણે પછી માનેલી હોય ને તો એ પછી આપણે હગી બેન હોય ને એમ જ રાખવું પડે.
હા, અમારે
દીકરીને આપણે રાખવી એ આપણા માટે એમ કે સારું જ કહેવાય એ.
મારે જો મારી વાત સમજો, મારી હગી બેન હોય ને એથી વિશેષ મારી બેન એને જે મારે આમ તો કંઈ સમજી લો કે હું મારી દિલ્હીની કહાની કરું ને તો મારી ઘરવાળીને પર્સમાંથી બાંધવી તો અમે છે વાઢેળ અટકના, એમાં તો સમજો ને અટક વાઢેળ,
હમ હમ. હા હા.
તો શ્રીમટાને પર્સમાંથી બાંધવી. હવે આ મેં કીધું ભાઈ જ્યારે હું દિલ્હીમાં અજાણ્યો મને કે ભાઈ આ એક નાગજીભાઈની છોકરી છે એ તમારે વાઢેળ. હું કહું તો એ આજનો દિન કાલનો દી આજે અત્યાર વર્ષ છે ને મારી પહેલી છોકરી પેટમાંથી ત્યારની એ ત્યારની આજથી સુધીનો સંબંધ છે.
હમ
ત્યારે દિલ્હીમાં હારે હતી, ત્યાં વળી સદનસીબે એનો ઘરવાળો નહીં થયું તો વળી પાછું અહીંયા હું રહેવા આવી ગયો, પાછું અહીંયા થયું તે મારા બાજુમાં, એટલે આવી રીતે છે.
હમ
એવું નહીં કોઈ એવું નિભાવો તો જ.
હમ હમ.
હા, પાંચ રૂપિયાની રાખડી તો મફત ત્યાં આપીને નિભાવી ને એ બહુ વારો નીકળી જાય.
હા, એ તો બરાબર છે.
એ અત્યારે એના હગા ભાઈને આજની તારીખમાં તમે હોય તો એના હગા ભાઈને પછી બાંધ્યો, પેલા મારે દરવાજા આવે છે. એના હગા બે ભાઈઓ અહીંયા જ રહી, પણ પેલા મારે મને રાખડી બાંધવા આવે પછી એને જાય.
હમ હમ. હા, એ તો બરાબર છે. હમ એ તો સર એ તો જેવો ગોળ નાખો એવું ગળ્યું થાય, એમ જેવું આપણે સામે રાખવી એવું માણસ આપણે હારે રાખે, એ તો છે જ ને.
બતાવો. હા
આપણે રાખવી તો દોડીને આપણી પાસે આવે, આપણે ન રાખવી તો ન આવે એવું.
બસ તો આવે. હા, અત્યારે ફોન કરું એટલે તરત આવે. એટલે આપણે આ રીતે હતું તો મેં કહ્યું મારું સાહેબને કહ્યું બે ત્રણ દિવસ બપોરે કર્યો, સવારે કર્યો.
હમ. પણ મારું મારી નોકરી જ એવી છે ને કે હું ફ્રી થાવ તો થાવ, નકર ન થાવ એવું થાય.
હા, એટલે તમે શું કામ કરો નોકરીમાં?
હા, નોકરીમાં બા છે ને એમને રાખું છું. એમનો દીકરોની છે ને એ આજે ગયા અમેરિકા બે જણા, અને બા ને હું બે જ છું.
હમ હમ
એટલે હવે એમને મારે હાથ પકડીને બાથરૂમમાં લઈ જવા પડે, એમને નવરાવાનું, ધોવરાવા, જમવાનું એવું બધું કરવાનું, બીજું કંઈ નહીં.
એવું છે. આપણે અહીંયા જવું, અહીંયા તમારે જવું, અહીંયા આપણે કાંઈ નહીં કરવાનું. અહીંયા અમારે બે જણા રોટલા બનાવવાના, તમને લાગે એ બીજું કાંઈ કરવાનું નથી. કપડાં ધોવાની મશીનથી માંડીને ઘર ઘંટી સુધીને તમે કહો એ બધી વસ્તુ છે.
હમ હમ.
હા, બરાબર.
હા, એ તો બરાબર છે.
અહીંયા આવ્યા પછી બહાર નહીં જવાની કોઈ જરૂર નથી.
હમ.
બરાબર, કે ભાઈ આપણે નોકરી કરવી ને એવું બધું.
હા, એ તો બરાબર.
બરાબર. હા, કેમ કે હું પેલા સિલાઈ કામનું મારે પોતાને ચાર મશીન હતા, મારી છોકરીના લગ્ન થયા ને પછી હું આમાં પછી ઘરે માળો વિખાઈ ગયો, નકર મારે પોતે સિલાઈના મશીન ચાર હતા, માર્કેટમાંથી લાવતો હતો.
હમ હમ
એટલે આ રીતે બધું હતું.
હમ.
એટલે વિચાર.
કોઈ વાંધો નહીં. અહીંયા અમદાવાદમાં દશે તો અમારા જાણીતું એવું કોક હા હોય એટલે એ ચક્કર મારી જાય છે.
હા, અમદાવાદ બાપુનગર તમે તો કેવું
મારે તો હમણાં નહીં નીકળી શકાય, અને આમ થઈ તે આ પાછો આ મહિનો છે એટલે હવે નોરતામાં બધું સારું કામ થાય.
હા
આ મહિનામાં તો કાંઈ થાય નહીં, એટલે અમને ખમી જવાય પછી બીજું.
હા, ના ના, એ તો ન થાય એટલે તો ના ના, આ તો મેં કીધું એ તો તમને કહું કે ભાઈ તો તમે ક્યાં રહ્યો અત્યારે અમદાવાદમાં?
હા, મેમનગર.
મેમનગર. તો એ મેમનગર ત્યાં ક્યાં છેટું છે આપણે?
હમ.
ખોડિયારનગર શું છે?
હા, Gurukul road, Memnagar, Abhishek house, ચાર નંબર.
Gurukul road Memnagar.
હમ.
હમ હમ. ના ના, આ તો
પણ હું હું અહીંથી ન છૂટી થઈ શકું, કારણ કે બા એકલા જ હોય એટલે મારે એમનું ધ્યાન રાખવાનું હોય.
હા, ના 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 ના, આ તો તમારી ઈચ્છા હોય તો ભલે આપણે આટો મારીએ, તમે કહો ત્યારે. બરાબર, તમારી મરજી હોય તમને.
હા, એ તો બરાબર છે. એ તો એમ કે મારા બેન છે, બનેવી છે, એ લોકો અહીંયા જ રહે છે, એટલે એ લોકો ચક્કર મારે તો ચાલે એમ.
હા હા, એટલે તમે કહો ત્યારે અમે મારા ભાઈ ભાભી ત્યારે તમે કહો તેથી અમે ભાઈ ભાભી ભલે નોરતા પછી આપણે નોરતા પહેલે બીજે નોરતે તમે કહો ત્યારે તો અમારી રવિવારને અમારે રજા હોય બપોર પછી.
હા, એ તો બરાબર.
હા, એટલે એવું તો નથી કે આજે જ કરવાનું છે. જોવા જાણવામાં કોઈ ખર્ચો નથી, આમ તો વિચારીને પગલું ભરવાનું આપણો એક જ પ્રશ્ન હજી.
હા, એ તો બરાબર છે.
બરાબર.
હમ.
એનો માણાનો વાત કરવાનો તો સ્વભાવથી જ ખબર પડી જાય કે હું હોય બધું.
હા, તમારું નામ મનસુખ છે ને?
મનસુખભાઈ. હા,
હા, મનસુખભાઈ ને મનસુખ હોય, મનોજ હોય, મહેશ હોય, આ રાશિના માણસો છે ને એ એટલા બધા તૈયાર હોય ને, અને વાત પણ એવી કરે ને કે કોઈ પણ નામ મુઠ્ઠીમાં લઈ લે. મને અનુભવ થઈ ગયો છે એમ. હા, હું સાચું જ કહું છું.
એવું છે.
હા, સાચું કહું છું. અમારા મારા બેનનો દીકરો છે એક મનસુખ, એના એના વહુ છે ને એ કોકની હારે આમ એ વાતોમાં તૈયાર, પણ એને છૂટું થઈ ગયું છે તો એ.
પણ હું તો હાવ અંગૂઠા હું હાવ અંગૂઠા સાહેબ છે. બીજું ફેલ કહેતા હોય તો સર્ટી મારું સાહેબને મોકલું, તમે મને નંબરનું આપ, એ તમને મોકલે. હું અંગૂઠા સાહેબ છું.
હમ હા, પણ તો એમ કે અમુક વ્યક્તિ મનોજ, મહેશ અને મનસુખ આ બધાની હારે મારે એમ કે અમારા કાકા દાદામાં એમ કે ભાઈ બહેનો એમ થાય, એટલે એ લોકો મારી હારે વાતો કરતા હોય એટલે એની ઉપરથી હું તમને કહું છું કે મારા જ હગા છે ને એ વાતો કરતા હોય ને આ નામવાળા, એટલે મને અનુભવ થઈ ગયો છે.
પણ તમે મને જેટલા હા હા
કમ્પ્લેટ હોય એમ, તૈયાર એટલા હોય, બોલવામાં એટલા એક્સપર્ટ હોય.
હા, બાકી અભણ છે, તમારે મને જે પસંદ પૂછવો હોય, અભણ છે તમે હોય ગમે એ મને પૂછી લો કે એટલા એટલા કેટલા થાય, એટલે અત્યારે તો મને અમારો શેઠ યાર તું ભણેલ છે, અરે ભાઈ હું હાવ અંગૂઠા ચાલશે, મારું સર્ટી દેખાડું તો પણ મને કે એટલું ભાઈ આમાં બીજું ફેલ શું, મેં કીધું. એટલે આવું છે, અભણ છે
તો હું કઈ ભણેલ નથી.
એવું છે નહીં. એમ તો હું તો ભણેલ નથી, પણ આમ દસમાં પાસ ગમે એ મને પૂછે, મારો છોકરો દસમું ભણ્યો, પણ દસમાંની ત્રણ વાર પરીક્ષા દીધી અહીંયા, બોલો દસમાં ત્રણ વાર ફેલ થઈ ગયો, પછી મારે ડાયમંડમાં બેહાડવો પડ્યો એને.
હમ હમ હમ
હા, હીરાના કારખાનામાં ડાયમંડમાં.
હમ એ તો અહીંયા જ જાતો હોય છે ને.
હા, અહીંયા અહીં બધી બાજુમાં જ જાય, બેનભાઈ બે એક જ કારખાનામાં જાય.
હમ
હું સવારે મૂકતો ને એ સાયકલ લઈને જાય ને હું મારી છોકરીને સવારે મૂકે ને મારી બાજુ કારખાનું છે ત્યાં વયા જાય ગાડી લઈને.
હમ
એટલે આ તો તમે કહો તો ફોન બોન નંબર આપો તો વાતચીત કરીએ, તો વાતચીત ખબર પડી જાય માણસને, બરોબર. તો મારું સાહેબને મારો કહેતા હોય તો બાયોડાટા તો મોકલું, મારા બાયોડાટા એટલે આધાર કાર્ડ, ઓળખપત્ર, ગાડી લાયસન્સ જે જોઈએ એ બધું.
હા, એ બધું એ ભાઈને દઈ દેવાનું. ખાલી ફોટો એક મોકલજો એટલે એ એમના નંબરમાં નાખજો, બરાબર?
હા
એટલે એ મને બતાવી દેશે, પછી હું જવાબ દઈશ જે હશે.
હા, ઠીક છે, ઓકે.
બરાબર.
હા, પછી તમે નંબર દે દો, મારું સાહેબને કહે ભાઈ એમના નંબર આપો એટલે મને તમારી મરજી હોય તો આપો. હું મારો હું શું મોકલવાનું છે, એક તો મારો ફોટો.
હા, મારી જોડે તો કંઈ ખાલી ફોટોનો જન્મ તારીખ બે આપો, એ ભાઈને દઈ દેજો, એટલે એ ભાઈ મને મોકલશે.
હા,
તમારે ડાયરેક્ટ મારી જોડે નથી મોકલવાનું.
નહીં નહીં, ડાયરેક્ટ હું મારું સાહેબને મોકલે, હમણાં થોડીક વારમાં મોકલું, બરાબર.
હા, એમને મોકલી દેજો.
ડ્રાઈવરિંગ લાયસન્સ મોકલું ને ફોટો મોકલું ને જે સર્ટી મોકલું, બીજું મને અમારી પાસે સર્ટી તો હું હવે આધાર કાર્ડ હોય એ બધી આવી જાય.
હમ હમ
ને સ્કૂલનું જે છે બીજા ફેલનું એ મોકલું, બીજું તો શું હોય હવે, બરાબર.
એ અમારે પછી વધારે કાંઈ ઓલી વસ્તુની જરૂર નહીં. ટૂંકમાં એમ કે માણસો સારા જોયું જોઈએ એમ, સ્વભાવ સારો હોય ને સારી રીતે હોય એટલે વાંધો નહીં.
એ એ બધું જો આમાં ફોનમાં જો
હવે પછી ઘડીએ ઘડીએ કાંઈ ઘર ઓલું ન કરવાનું હોય એમ.
જો એ બધું માણસ હારા હા હતા તો જો તમે મને લાવી જાઓ, હું તમને લાવી જાઉં, એનાથી બધી ખબર પડી જાય. અત્યારે ફોટો તો હું આડી અત્યારે તો નહીં કે કાળો કોદા જેવો હોય ને હા હીરો બનીને મોકલે એવા ફેશન કરતા.
હા, એ તો બરાબર છે. ના, એવું નથી. જો કાળા હોય ને, કાળા તો કાળા તો કૃષ્ણ ભગવાન છે, બરાબર? કાળાનું ધોળા નથી જોવાનું, રૂપનું નથી જોવાનું, સંસ્કાર સારા હોય એ જોવાનું છે.
હા હા
રૂપાળો હોય અને એનામાં દારૂ પીને માંસ મટન બધું ખાઈને રખડતો હોય ને ધંધો ન કરતો હોય ને એ હોય રૂપાળો, તો એ શું કામનો?
હા, હું મારો ફોટો આજ સુધીનો મારો રેકોર્ડ પર ખાય પીએ, મેં કીધું બરાબર. બાકી અમારે કોઈ ઘરમાં એવું આજ સુધીમાં બી મારા સોસાયટીમાં કદાચ પીધેલો હોય ને તો એ અવાજ ના કરે. હા, હા, કંઈ બાયણે ના નીકળવાનું હોય હાલી નીકળીને. એ તો આમાં શું હોય, તમને તમારી રીતે શું છે, તમે તમારી રીતે બરોબર છે, કારણ કે એવું ભાટક્યું હોય એટલે તમે જે કહો એ તમારી કહાની બરાબર છે. બાકી મારા ઘરવાળાની મેં કહાની કહી.
પીવાવાળા માણસ હોય ને તો એ એના લખણ જણકાઈ વગર રહે જ નહીં એમ.
હા, જો મારા ઘરવાળા નતા ખાતા, તમે તારે કયો મારો એકનો એ નહોતા ખાતા ને તો એ એની રીતે, બાકી હું જોવા ગયો તો તોય નતા ખાતા, પછી ખાય એકના શીખી ગઈ ખાતા. લ્યો, મેં એને કોઈ જબરદસ્તી,
એ શીખી જાય, એ શીખી જાય, હું તો નહીં શીખું તે.
પણ મેં તો તમને તો મેં કીધેલ જ છે ને કે હું મારા ભાઈની ઘેરે ખાઈને આવું એટલે હાલે, બરોબર.
કારણ કે અત્યાર સુધી મેં બે મારા બે ઘર થયા બરાબર, એ લોકો ખાતા હતા, અમુક ખાતા હતા ને અમુક નહોતા ખાતા, પણ મને તો એવું કીધું તું તારે એ વસ્તુ નથી અડવાની, એટલે અત્યાર સુધી નથી અડી.
ના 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 ના, એ તો નો જવું, નો ખાતા હોય ને નો, ના ના નો
મને એ વસ્તુ ત્યારથી અરુચિ જ છે, એટલે પછી એ વસ્તુ બનવાની જ નથી એમ.
ના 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 નો બનતી.
જોઈ વિચારીને કરવાનું, આપણને એ પોહન થતું નથી અને પીવાવાળા નથી પોહન થતા.
ના ના, મેં શું કીધું, તમે જો મેં કીધું તમારે શું કીધું, હા કે ભાઈ મારા ઘરમાં હું કદાચ ગલે ક્યારેક ઓલું કરું, પણ બાકી એમ કે બારોબાર ખાઈને આવું, બાકી કોઈ એવી વસ્તુ ના હોય, સમજી લો.
પીવાની આદત નથી ને
ના ના, ક્યારેક જ, બાકી રોજ રોજ આ ખાવાનું કે તમે હું માનો રોજ ખાઈએ અમે, મારી વાત પહેલાં તો એ કરો, ખાવાનું અમે રોજ ખાઈએ છે
એમ નહીં, એટલે પીવાનું ક્યારેક ક્યારેક એમ.
ક્યારેક ક્યારેક, જેમ પંદર દિવસે એકવાર મચ્છી લાવું, મારી વાત મુર્ગા ને એવું અમે ખાતા નથી, પંદર દિવસે મચ્છી લાવું એ લાલ દરવાજાથી જાઉં.
હમ
હું તમને જે છે એ બધી વાત કરી, પંદર દિવસે એક વાર.
હમ હમ હા, એ તો બરાબર.
કંઈ મારે દર રવિવારે કે એવી આદત નથી, એ તમને કહી દઉં.
હમ
હા, કે ભાઈ રોજ લઈ આવ્યા ઠેલી એવું એમ ન મેળ આવે, સમજી ગયા. પંદર દિવસે એમ થાય કે હાલો આજ રજા જેવું છે, રવિવારે સવારે છ વાગે વયો જાઓ લાલ દરવાજા સાત વાગે એવી રીતે, બરાબર.
હમ
મારા ભાઈની ઘેરે બનાવી નાખી એમ.
હમ
હા, એ તો શું છે, મારી છોકરી ખાય, બે છોકરી હારે ગઈ તો એ હવે બંધ કરી દીધું. એમાં નાની પાસે શીખી ગઈ બીજા નંબર, એ એને ઘેરે ગયા પછી એ કંઈ બી કરે, આપણે એ કંઈ નહીં કરતા. મોટી હતી એને ખાઈ ખાઈને હવે અહીંયા કંઠી પહેરી લીધી, એટલે એ દીકરીનું કોઈ એમ પ્રશ્ન નથી.
હમ હમ કંઠી તો હું પહેરીને બેઠી છું. મારે મારા ભાભીની સ્વામિનારાયણના મંદિરમાં સભા ભરવા જાય તો મને કે હવે તમે સ્વામિનારાયણ જેવા જ છો, નહીં લસણ ડુંગળી કાંઈ ખાવાવાળા નથી કે, તો મને પહેરાવી દીધું કંઠી.
હે હા, ને એવો લસણ ડુંગળી તો અમે પેલા
મેં કોઈ વાંધો નહીં, લાવો ને ભાઈ પહેરી લઈ, બીજું શું એમ.
ના,
મારે હવે રહેવાનું એવા ઘરમાં તો ચાલે.
પણ લસણ ડુંગળી તો લસણ ડુંગળી વિના તો કેમ કરવું? હાલો, આ તો તમે ખાવાનું કહો તો એ તો સમજ્યા, પણ લસણ ડુંગળી વિનાનું
હા, એ તો એમ નહીં, એટલે મારે તો આ એવા ઘરમાં રહું એટલે હું ન ખાઉં, બાકી તો એમ ખાઉં છું એમ.
હા, એ તો તમે એ તો મને કીધેલ છે, તમે પેલા વાણી ઓલા જૈન લોકોમાં તો એમાં તો હું બટેકાય નથી ખાતા જૈન લોકોમાં તો.
હમ હમ જેવું ઘર હોય એ પ્રમાણે વર્તી જાય પછી.
આપણે મોવડી મંદિરે ગયા હોય તો બટેકાનું અમે બટેકાય નથી ખાતા મોવડીમાં તો, બટેકાનું શાક છે. અમે એકવાર ઊંધિયું બનાવીને લઈ ગયા હતા, આમાં બધું છે, તમે બાયણે ખાધા. આપણે મંદિરે ગયા તો પાપ નહીં ભાઈ, અમે આમાં ઊંધિયું બનાવ્યું તેમાં બટેકું તો હોય.
હા, જૈન એ નો ખાય છે.
તો અમે ગયા હતા મોરડી ગયા હતા તો મને કે ભાઈ તમારા બટેકા, હું કહું ભાઈ બધું હોય, તો કે તમે વાંધો નહીં, બાયણે વૈયા જાય બાલ્ટીને પાણી ભરીને બાયણે.
આ લોકો તો બહારનું જ ન ખાય ને પણ. હમ હમ
આપણે શું કરો, આપણે મંદિરમાં જવું પાપ કરવું એવું થોડું હાલે. એટલે આ રીતે જો આ હતું, મેં તમે હું મારું સાહેબને મારો ફોટો ને તમે કહેતા હોય તો મોકલી દી, બરાબર.
હા, વાંધો નહીં, એ તો હું પછી જવાબ દઈ દઈશ એમને, બરોબર.
ના ના, ઓકે,
હું એમની જોડે વાત કરી લઈશ તો.
ના ના કરો
એ હા, વાંધો નહીં.
એ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.